ટ્રેન રિવર્સ આવે તો એટલે દર્શન કરી લીધા ને યાર છે ને, હું અહીં બીજી વાર આવ્યો ને, જ્યારે પહેલી વાર આવ્યો હતો ને ત્યારથી મારે અહીં રોકાવા આવવાનું હતું. ત્યારે લોકડાઉન હાલતું તેથી રોકાવા ન દેતા યાર. આવા નજારા ભાઈ સાહેબ, હું નજારો છે આમ બોલો. મોર બેઠો છે ઝાડવા ઉપર, નીચે પાણી જાય છે. અને અમે અહીંયા છે ને એન્ટી ગ્રેવિટી પોઈન્ટ છે અહીં મંદિરની બાજુમાં, તમે જોવા આવ્યા છે કે હાસું છે કે ખોટું એમ. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા આવજો ફેમિલી. તો તમે વિચાર કરતા અત્યારે ક્યાં આવી ગયો? તેમાં એવું તો મેં તમને કાલે કીધું હતું કે મારે જવાનું હતું Tulshishyam. તો સાંજે હું આવ્યો હતો ગામમાં, તો સાંજે તમે માસીના ઘરે, પછી ઉઠીને આવ્યા છે મામાના ઘરે. મામાના ઘરે કેમ કે અમારે ત્રણ ભાઈને જવાનું છે Tulshishyam, એટલે અત્યારે સવાર સવારમાં થઈ જશે એ રેડી. હજી નાસ્તો કરવાનો બાકી છે યાર, પહેલાં નાસ્તો કરી લઈએ. મામા ઘરે આવ્યો ને ફેમિલી, સવાર સવારમાં પહેલાં છે ને ચા નહીં પીવાનો, આપણે ડાયરેક્ટ નાસ્તો જ કરવાનો. નાસ્તો કરતા હતા. મારા મામીએ કીધું કે નાસ્તાનું નામ પડ્યું, નામ પડ્યું એટલે નાસ્તો કરવો પડે નહીં શાંતિ?
હા, નાસ્તો કરવો જ પડે ને.
એ ભાઈ હાલ ને ભાઈ, મોડું થાય છે અરે સોને અમારે બૂટને જરીક પોતું મારતી. હા હાલો મમ્મી, આવું છે કે હે નથી આવું?
ને આવું ને તમે જાત્રા કરી, અમારા હાથની જાત્રા કરી આવો તમે.
હા, નનકેમથી જાત્રા પર જાય સોને આવવાનું, સોની તો આવવાનું કઈ ભૂલાય જાય મને તો ભાઈ
એમ તો.
કીધું નહીં.
તમારા ભાઈ ને આવવું હોય અહીંયા.
હા, મારે આવવાનું હતું.
હવે એટલે જ નથી કીધું, મને ખબર ન આવે
હા, કે એને લઈ ન જાવ.
એટલે જ નથી લીધા. તો ભાઈ અમે થઈ જશે રેડી, ચાલો પેલો પેક કરી લીધો છે, ભાઈ રહી જશે રેડી. ભાઈનો બર્થડે છે ભાઈ, હેપી બર્થડે. ને આ બધું છે ને કાલ બર્થડે હતો ને એટલે જ નક્કી છું અચાનક.
Thank you, thank you ભાઈ.
એટલે અત્યારે અમારે જવાનું છે Tulshishyam. તો ભાઈ રસ્તો થોડોક બહુ લાંબો છે એટલે હું કહે આરામથી જવાની, હાન નાક પૂગી જાય તો એ ઉપાધિ નહીં. હવે અહીંયા રહેવાનો પ્લાન છે. હાલો મામા આવું કે
તમે જીઓ બરા.
ફેમિલી? મોવા પી ગયા ફાટકે પૂગી ત્યાં ફાટક છે બંધ ને મારે રમેશને શરત લાગી ગઈ છે. રમેશ કહે છે આ બાજુ ટ્રેન આવશે, હું કહું કે આ બાજુથી આવશે. જોઈએ હવે મારો ને રમેશનો બેયનો પોપટ થઈ ગયો યાર. ટ્રેન રિવર્સ આવે તો કઈ હેલ ને ઉઠતી બોલ ને
તો હું તો હું ખોટો બોલું?
ટ્રેન જ નથી વટી, ખાલી ઓલા પર રિવર્સ આવી. બોલો
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
તમે રાજુલા વેટા છે ને પાછો એક નનકો આમ તો બ્રેક લઈ લીધો છે, થાકી ગયા છે બે બે તપી ગયા છે હવે બમ. ઘડી વાર પોરો લઈ લીધો છે ને હવે એટલે દાંત કાઢે છે. તપી ગયા તો તપી ગયા ભાઈ. લે હવે પાછા ભાગી હળવું, કેમ કે નિરાંતે જવાનું છે, આપણે કાંઈ ઉતાવળ નથી. આ ભાઈ ચાલી ચાલી ગાડી હાકે છે ને મસ્ત આમ આનંદ લેતા લેતા જાય છે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs.
તમે રસ્તામાં પાછો એક બ્રેક લઈ લીધો, કેમ કે છે ને રમેશભાઈને પેલા અહીંયા મજૂરી કરવા આવતા અહીંયા બાજુના ગામમાં ડુંગળી કાપવા, તો છે ને અહીંયા ઘણીવાર દર્શન કરવા આવતા. ગામનું નામ દોયણ છે, દોયણ છે ને, તો હનુમાન દાદાનું મંદિર છે, તો કે ના દર્શન કરતા થઈ.
ગામનું નામ દોયણી.
અહીં હનુમાન દાદાનું મંદિર છે ભાઈ. ને શું કહેવાય નજારો તો નજારો તો અહીંયા શું કહેવાય મજા જ આવી જાય. આમ રસ્તા એવા ને મજા એવી એવી ને નજારો એને મોસમ એ બહુ મસ્ત હતો. હનુમાન દાદાના દર્શન કરી લઈએ પહેલાં. દર્શન તો કરી લીધા ફેમિલી, પણ છે ને આ વસ્તુ મેં પહેલી વાર જોઈ છે. તમે બધા જોઈ તો મને નથી ખબર, પણ છે ને અહીંયા પૈસા નાખો ને એટલે હનુમાન દાદાને તેલ ચડે છે, ભાઈ ચડાવે છે તેલ. દર્શન કરી લીધા ફેમિલી. ને નદીની ઓલી સાઈડ એક નીચે છે ને મહાદેવનું મંદિર છે, તો હવે જાય છે અહીંયા દર્શન કરવા.
સિદ્ધિ વિનાયકને નમો નમઃ.
દર્શન કરી લીધા ફેમિલી. દોણેશ્વર મહાદેવના નાય છે ને ગાયના મુખમાંથી પાણી આવે ને કોઈ દિવસ બને જ નથી થતું. ને આ બે શું કરે છે?
હા, એમ કે મારે ફ્રા કરવા, એમ કે ફ્રા કરવા યાર.
એક ટાણા વાળા છે ને આ કા બપોર તો થઈ ગયા છે, તડકો વધી ગયો છે અત્યારે.
હા હા,
મોસમ તો મસ્ત છે પણ અત્યારે થોડોક તડકો લાગ્યો. નાસ્તો કરવો આવા એક ટાણું વાળા હોય ને.
આપણે તો પાણીપુરી ખાઈશું ને.
હવે નાસ્તાનું છે ને પાછું કેન્સલ કર્યું છે ને હવે ગાડી હું કરી, કેમ કે રસ્તા મસ્ત છે ને મજા આવે તો રસ્તામાં પાછો છે ને નાસ્તો કરતા જાઉં.
ઓય.
Tulshishyam હવે કઈ જાજુ આગું નથી એટલે હળવું હળવું વયા જાય. તમે રસ્તામાં ઊભા રહી ગયા કેમ કે બપોર થઈ ગયા છે ને ભૂખ લાગી ગઈ છે. અમે મંગાવ્યું છે મંચુરિયન ને મેં મંગાવ્યું છે પાવભાજી. જમી લીધું ફેમિલી. અહીંથી છે ને Tulshishyam પંદર કિલોમીટર થાય તો હળવું નીકળીને હવે તો ભાઈ ફોરેસ્ટનો ઇલાકો આવી જાય ને મજા આવશે. રસ્તા હવે તો બહુ મસ્ત રસ્તો આવશે. ફેમિલી પૂગી ગયા Tulshishyam. તો Tulshishyam પૂગ્યા ને ભાઈ મેં સ્ટોરીને એવું મૂકેલ હતું ને તો આવડા બધા લોકો વાટે ઊભા હતા યાર. કેવો ના ઊભા હતા તમે વાટે? હે
અમે તો સાત વાગ્યાના ઉઠી ગયા.
એ ભાઈ સાત વાગ્યા તો અમે ઘરેથી નીકળ્યા યાર.
નવ સાડા નવ તો આવી ગયા હતા.
પણ તમને ખબર તો એટલો આગું છે, બપોરે માયન પૂગી તો આવડા લોકો યાર બહુ વહેલા આવી ગયા.
ઓલા વ્લોગમાં પાંચ વાગ્યાનું કીધું હતું ને કે પાંચ વાગે નીકળી જવાના એમ.
હમ પાંચ વાગે નીકળવાનું હતું પણ પછી તો અહીંયા જરા અમે પછી મોડું કરી દીધું. મેં કીધું સાત વાગે નીકળ્યા હતા. તો Tulshishyam પૂગી જશે ને હવે દર્શન કરી લઈએ. એટલે દર્શન કરી લીધા ને યાર છે ને હું અહીં બીજી વાર આવ્યો ને જ્યારે પહેલી વાર આવ્યો હતો ને ત્યારથી મારે અહીં રોકાવા આવવાનું હતું. ત્યારે લોકડાઉન હાલતું તેથી રોકાવા ન દેતા, પણ અમે સાંજના પીગા હતા ને તો રોકાવા દેતા. હવે આજનું તો મને કંઈ ખબર નથી, પણ અત્યારે દર્શન કરી લીધા ને ખાસ તો અમે રોકાવા આવ્યા. અને અહીંયા છે ને કહે છે કે શું કહેવાય કે રૂકમણીમાં રીસાણા છે ને એ ઓલા પર જઈને બેસી ગયા હતા, એટલે અમારે બધાને હવે જવાનું છે ડુંગરા પર. હવે જાય માથી નહીં ગણાય ભાઈ.
નવ દસ અગિયાર બાર તેર ચૌદ
હમણાં પૂરું થઈ જાય. ભલે અત્યારે ભલે ગણતરી પણ ઠેઠ ગણી નહીં રહી.
ને હવે ગણવા ને
ફેમિલી રૂકમણી માના દર્શન કરી લીધા ને યાર અહીંના નજારાની વાત કરો ને તો કંઈક અલગ જ છે કે અહીંનું શું કહેવાય કે આવી જગ્યાએ યાર આવા નજારા મજા જ અલગ છે. તો હવે છે ને અમારો વિચાર છે કે ઘડીક વાર અહીંયા બેસી બેસી એટલે શું કામ મનને શાંતિ મળે ને મજા આવે એમ, ઘડીક વાર બેસી અહીં શાંતિથી. ઘણી બધી વાર બેઠા ને યાર મજા આવી ગઈ એમ કહો તો અમે એને કલાક જેવું બેઠા હતા, ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા ને અમારે તો ભાઈને લગાડી દીધો છે પાણી ભરવા. પાણી ભરી અત્યારે વાગી જશે પાંચ, હવે જઈ નીચે જોઈ છે હવે અહીં રોકાવાનું શું પ્લાન થાય એમ. ફેમિલી રૂમ મળી ગઈ હવે, કઈ ઉપાધિ નહીં. મંદિર છે ને અહીં હમે છે ને રૂમ મળી ગઈ કાર્યાલયમાંથી, એટલે આજે અહીં જ રોકાવાનું છે અમારે અહીં. હાલો જાવું કે નીચે? હવે જઈ નીચે ઘડીક પૂછે આરતી થાય તો મસ્ત આરતીનો લાવો લઈ યાર. ભાઈ સાહેબ હું નજારો છે આમ બરાબર, મોર બેઠો છે ઝાડવા ઉપર, નીચે પાણી જાય છે. અને અમે અહીંયા છે ને એન્ટી ગ્રેવિટી પોઈન્ટ છે અહીં મંદિરની બાજુમાં, તમે જોવા આવ્યા છે કે હાસું છે કે ખોટું એમ. ગાડી આમ ભાઈ એમ ને હે ફાઇનલ જ છે જ તી.
મારે મારી ગાડી પગે કરીને હાલતી તો કરવી પડે. ફાઇનલ જ છે, પણ આપણે ગાડી તો બે છે તો આપણે ખબર ના પડે કે બહાર
હે
હું એક ટ્રાય મારતો હોઉં.
ચોપડે એવું છે તો.
તો ભાઈ અહીંથી કંઈક એન્ટી ગ્રેવિટી પોઈન્ટ છે, તો આ ઢાળ છે ને એમાં કંઈક પોઈન્ટ છે એમ કે મને તો એટલો બધો કંઈ આઈડિયા નથી આવતો, પણ આવડા કહે છે એટલામાં છે. તો આમાં ઓલા ભાઈ તો ગાડી એમનું આમ પકડી રાખે ને તો એ આમ ઢાળ ચડતી જાય છે.
ઓલા પણ.
કરી હો મેં આમ જો, એ તો હાલ છે આમ જો ઊભી કરી જો.
ફેમિલી મને તો કાંઈ આઈડિયા એવો નહીં, મંદિરની બાજુમાં જ છે ને બસ હમણાં આરતી શરૂ થવાની છે, તો આરતીમાં બેસી ઘડીક. આરતીમાં ફેમિલી છે ને બહુ બધી મજા આવી ગઈ ને આમ કહો ને તો મનને બહુ શાંતિ મળે ને હવે અંદર જમવા જાય છે. ફેમિલી મસ્ત હવે પ્રસાદી લઈ લઈ. ફેમિલી પ્રસાદી લઈને આવી ગયો છે રૂમ, અને હવે અહીંયા રોકાવાનું છે ને યાર હું મંદિર છે ને વાહ વાહ મજા આવી ગઈ, દિલ ખુશ થઈ ગયું. ને આજ તો અહીંયા રોકાવાનું છે ને સવારમાં છે ને ગરમ પાણીનું કુંડ છે ને નાહવા જઈશું. ને કાલનો પ્લાન છે હનુમાનગાળા જવાનો, જોઈ છે હવે સવારે નીકળી પછી ખબર પડે, બધા ત્યાં નીકળી જાય એનું કંઈ નક્કી ન હોય. બાકી તો આજ ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા ને બહુ બધી મજા આવી. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ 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 નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.